મહેસાણામાં ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. વિસનગરને જોડતા આંબેડકર બ્રિજ પર 3 ફૂટનું ગાબડું પડી જતા આજે વહેલી સવારથી જ વાહન વ્યવહાર માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. સ્થાનિકોની વારંવાર રજૂઆત બાદ પણ માત્ર સામાન્ય રિપેરિંગથી જ સંતોષ માનવામાં આવતો હતો, ત્યારે હવે મોટું ગાબડું પડતા અધિકારીને પ્રથમવાર લાગી રહ્યું છે કે આ મામલે એક્સપર્ટની સલાહ લેવી પડશે અને ત્યાં સુધી 20 દિવસ આ બ્રિજ વાહન વ્યવહાર માટે બંધ રહેશે. મહેસાણા શહેરના રહેણાંક વિસ્તારમાં વચ્ચે બનાવેલા રામોસણા અને વિસનગર રોડને જોડતા આંબેડકર બ્રિજ પર મોટું ગાબડું પડી જતા આજે વહેલી સવારથી વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. બ્રિજના બંને છેડે હાલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી બેરિકેડ લગાવી દેવાયા છે, જેના કારણે વાહનો બ્રિજ પર ન જઈ શકે. આ અંગે માર્ગ મકાન વિભાગ અધિકારી ડીઆર પટેલે જણાવ્યું કે રિપેરિંગની કામગીરી કરવાની હતી, એ બંધ કરવામાં આવી છે. હાલ જે ગેપ થઈ છે તે બ્રિજ એક્સપર્ટને બોલાવી તાત્કાલિક રિપેર કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર બ્રિજનું રિનોવેશન કરવામાં આવશે. બ્રિજ 2014માં બનાવવામાં આવ્યો છે. એક્સપર્ટ ઓપિનિયન લઈ આગળ કાર્યવાહી કરીશું. બ્રિજની ગુણવત્તા, બીજા જોઈન્ટ બરાબર છે. હાલમાં એક એક્સપેન્શન જોઈન્ટ ખુલેલો છે, તે મામલે નિર્ણય કરવામાં આવશે. બ્રિજના સેન્ટ્રલ પાર્ટ છે, એમાં વારંવાર ચોમાસામાં પાણી ભરાઈ રહેતા ખાડા પડી ચૂક્યા છે, જેમાં ડામરથી રિપેરિંગ કરવામાં આવતા તેમાં માત્ર ડામર ખરતો હતો, ત્યારે સ્લેબનો કોઈ પાર્ટ તૂટ્યો નથી. પ્રથમવાર લાગી રહ્યું છે કે આ મામલે એક્સપર્ટની સલાહ લેવી પડશે. 2-4 કલાકમાં એક્સપર્ટ બોલાવી કાર્યવાહી કરાવીશું અને બ્રિજ મિનિમમ 20 દિવસ બંધ રાખવામાં આવશે.
મહેસાણા નગરપાલિકા વિસ્તારમાં આ રેલવેના ઉપર ઓવરબ્રિજ બનાવેલો છે. એની કેટલી વખત, એટલે અસંખ્ય વખત કલેક્ટરશ્રીને, પીડબ્લ્યુડીના ઇજનેરશ્રીને ઘણી વખત આની રજૂઆતો કરેલી છે, પણ આનું કોઈ સાંભળનાર જ નથી. વારંવાર દર ચોમાસે આ રોડ તૂટી જાય છે અને 21મી સદીમાં જ્યારે બ્રિજ બનાવવાનો હોય ત્યારે પહોળો રોડ બનાવવાનો હોય, પહોળો બ્રિજ બનાવવાનો હોય, પણ આ તંત્રને કંઈ ખબર પડતી ના હોય એવું લાગે છે, કારણ કે બ્રિજ એટલો સાંકડો છે, અવર જવરમાં પણ તકલીફ છે. અને આજે એવું જાણવા મળ્યું છે કે બહુ મોટું ગાબડું પડ્યું છે, અકસ્માતનો ભય સર્જાય છે. એટલે ખરેખર તંત્રએ અહીંયા બિલકુલ ભ્રષ્ટાચાર તંત્રનો દેખાય છે અને જે ભ્રષ્ટાચારી હોય એ લોકોની ઉપર એક્શન.